હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે મારી Dhruvi Rasoiમાં. તો આજે આપણે પાલનપુરના પ્રખ્યાત એવા ટીકડી ભજીયા બનાવવાના છે. તો ટીકડી ભજીયા બનાવવા માટે આપણે બેસનને લઈ લીધું છે. ચલો મસાલા કરી લઈએ. તો આપણે એક ચમચી જેટલી વરિયાળી, આઠથી દસ કાળા મરી, આખા ધાણા, લીલા મરચાં, અજમાને આપણે હાથથી ક્રશ કરીને નાખીશું. સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર. તો બધાને સરસ મિક્સ કરી લઈએ. આપણે કોથમીરના ટીકડી ભજીયા બનાવવાના છે, તો કોથમીરનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો ચલો કોથમીરને એડ કરી લઈએ. તેને પણ બેસનમાં સરસ મિક્સ કરી લઈએ. પાણી એડ કરી અને બેટર તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે થોડીક વાર માટે એને રેસ્ટ પર મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, થોડીક વાર પછી આપણે હવે તળવા પહેલાં થોડોક ખારો નાખીશું. તેની પર થોડુંક પાણી નાખી અને મિક્સ કરી લઈશું. તો આપણે ટીકડી ગોટા બનાવવા માટે પહેલાં નોર્મલ ગોટા બનાવી અને ફ્રાય કરી લઈએ. તો આપણે આ ગોટાને પૂરા નથી ચડાવવાના, અધકાચા રાખી અને ઉતારી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ આપણે કાચા પાકા ગોટા તૈયાર છે. તો કાઢી લઈએ.
હવે આપણે ગોટાને ટીકડીનો શેપ આપીશું અને ફરીથી ફ્રાય કરીશું. તો આ રીતે વાટકી ઉપર રાખી અને ગોટાને દબાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ટીકડીનો શેપ આપી દીધો છે. આ રીતે આપણે બધા જ ગોટાને સરસ દબાવી અને ટીકડીનો શેપ આપી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણે બધા જ ગોટાને એકદમ સરસ ટીકડીનો શેપ આપી દીધો છે. તો ફરીથી હવે ફ્રાય કરી લઈએ. તો જ્યાં સુધી આપણે ટીકડી ગોટા તૈયાર થાય છે ત્યાં સુધી આપણે તેની સાથે સર્વ કરવા માટે મસાલા ડુંગળી તૈયાર કરી લઈએ. તો મસાલા ડુંગળી તૈયાર કરવા માટે મેં સરસ સ્લાઇસમાં ડુંગળી કટ કરીને તૈયાર કરેલી છે. તો તેની ઉપર હવે થોડુંક લાલ મરચું પાવડર, થોડુંક મીઠું, સાથે એક લીંબુનો રસ, તો બધાને સરસ મિક્સ કરી લઈએ. ઉપરથી થોડીક હળદર અને થોડોક ગરમ મસાલો નાખીશું. તો આપણી મસાલા ડુંગળી તૈયાર છે, પરંતુ થોડોક એક વઘાર કરવાનો છે, તો પાછળથી આપણે વઘાર પણ કરી લઈશું. હવે આપણા ટીકડી ગોટા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેલમાંથી બહાર કાઢી લઈએ. તો આપણે ડુંગળી મસાલા ડુંગળી કરવામાં વઘાર કરવાનો છે. તો આપણે થોડુંક તેલ ગરમ કરી અને થોડીક રાઈ નાખી લીધી છે. તો રાઈ સરસ ચટકી ગઈ છે, તો હવે તેને વઘાર નાખી લઈએ ઉપરથી. તો ફ્રેન્ડ્સ, આજના આપણા કોથમીરના ટીકડી ભજીયા બનીને તૈયાર છે. તો સાથે આપણે મસાલા ડુંગળી પણ બનાવી છે. તો ઘરે પણ તમે પણ બનાવીને એન્જોય કરજો. તો કેવા બને છે એ કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. આજની મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.